તારીખ બે બે ચાર બે હજાર પચીસના અડતાલીસ અડતાલીસમાં દિવસની પ્રથમ ક્રિકેટ મેચ મુસ્કાન ઇલેવન અને ટાઈગર ઇલેવન વચ્ચે રમાઈ, જેમાં ટાઈગર ઇલેવનની જીત થઈ હતી. બીજી મેચ માન્યા ઇલેવન અંજાર અને હસૈન ઇલેવન લોડાઈ વચ્ચે રમાઈ, જેમાં માન્યા ઇલેવન અંજાર ટીમ વિજેતા થઈ હતી. ત્રીજી મેચ શ્રી રામ ઇલેવન માધાપર અને મહાદેવ ઇલેવન મોરબી વચ્ચે રમાઈ હતી, જેમાં મહાદેવ ઇલેવન મોરબી વિજેતા થઈ હતી. ચોથી મેચ રોયલ ફૂટવેર ઇલેવન અને સુપર ઇલેવન વચ્ચે રમાઈ, જેમાં સુપર ઇલેવનની જીત થઈ હતી. પાંચમી મેચ શ્રી રામ ઇલેવન નાગલપર અને કેવીટી ઇલેવન વચ્ચે રમાઈ, જેમાં કેવીટી ઇલેવન ભુજ વિજેતા થઈ હતી. છઠ્ઠી મેચ ફ્રેન્ડસ ઇલેવન માનકુવા અને મહાદેવ ઇલેવન મોરબી વચ્ચે રમાઈ, જેમાં મહાદેવ ઇલેવન મોરબી ટીમની જીત થઈ હતી. મેચ વ્યવસ્થા કુલદીપસિંહ જાડેજા દ્વારા થઈ હતી. આ મેચો દરમિયાન ખેલાડીઓને પ્રોત્સાહન આપવા દરરોજ સર્વશ્રી જ્યુરી કમિટીના સભ્યો હાજર રહી પ્રોત્સાહન આપતા રહે છે.